હાય ગાઈઝ, આજે આપણે એક સાબુદાણાની ચકરી બનાવીશું અને હું તમને એમ કહું કે આપણે આમાં સાબુદાણાને માત્ર પલાળવાની ટ્રીક છે અને બાફવાના તો છે જ નહીં, ગેસ ઉપર તો ચડાવવાના જ નથી. તો તમે મારી વાત માનશો ખરા? પણ હા, તમારે માનવી પડશે, કારણ કે હું તમને કરીને બતાવીશ કે આપણે સાબુદાણાને કઈ રીતે પલાળીએ છીએ. માત્ર પલાળવાની ખૂબી ઉપર જ આપણું કામ થઈ જશે અને એકદમ કુરકુરી, તમે સાંભળ્યો ને અવાજ, એકદમ ક્રન્ચી એવી આપણે સાબુદાણાની ચકરી બનાવીશું, એમના નાના નાના બોલ બનાવીશું અને સ્ટીક, એ ત્રણેય વસ્તુ બનાવીશું. તો એમના માટે થઈ અને સૌથી પ્રથમ તો આપણે સાબુદાણા લીધા છે. મીડિયમ સાઇઝના જે સાબુદાણા આવે છે એ લીધા છે. આમ તો સાબુદાણા તમે કોઈ પણ સિલેક્ટ કરી શકો છો અને વજનમાં જોઈએ તો મેં 500 ગ્રામ જેટલા સાબુદાણા લીધા છે. અને સૌથી પહેલું કામ શું કરવાનું છે તો કે સાબુદાણાને આપણે સારી રીતે ધોવાના છે, એમાં રહેલી ગંદકી છે એ દૂર કરવાની છે. અને જો પહેલાં જોઈ લેવાના, સાબુદાણામાં થોડો ઘણો પણ કચરો દેખાતો હોય તો આપણે પહેલાં એમને સાફ કરી લેશું અને ત્યારબાદ આપણે પાણીની મદદથી એને ત્રણેક વખત ધોઈ લેશું, એટલે એકદમ ક્લીન પાણી થઈ જાય, એટલે પરફેક્ટ. અત્યારે તમે જોઈ શકો છો કે આપણા સાબુદાણા છે એ વોશ થઈ ગયા છે. તો પ્રોપર આપણે જે વાસણ લીધું છે ને, થોડું વાસણ મોટું લેવાનું, જેથી કરી અને શું થાય કે એમને ફૂલવા માટે થઈ અને થોડી જગ્યા મળી રહે. અને હવે આપણે સાબુદાણાને સારી રીતે સ્પ્રેડ કરી લેશું ઇક્વલી અને ત્યારબાદ ઉપરથી આ રીતે પાણી એડ કરવાનું છે. અને પાણીમાં પણ ખાસ ધ્યાન રાખવાનું છે કે આપણે પાણી છે એ કેટલું, તો કે આપણા સાબુદાણા ડૂબે પછી એમની ઉપર અડધો ઇંચ જાય ને એટલું પાણી લેવાનું છે, વધારે પાણી એડ નથી કરવાનું. હવે એનું કારણ હું કહું કે વધારે પાણી તમે લેશો ને તો સાબુદાણા છે એકદમ જ તૂટી જશે. આપણે તૂટવા નથી દેવાના, માત્ર એમને સારી રીતે પલળવા દેવાના છે. તો કાં તો તમે એમને રાત્રે પલાળી અને ઓવરનાઇટ રાખી શકો છો, અથવા તો 5થી 6 કલાક માટે પલાળશો ને તો પણ આ રીતના પરફેક્ટ પલળી અને એકદમ જુઓ તમે કોરા થઈ ગયા છે આપણા સાબુદાણા છે, એમાંનું પાણી નથી દેખાતું, પણ આપણા સાબુદાણા પલળી ગયા છે એ ચેક કરીએ તો હા, જુઓ આ રીતે આપણે હાથથી પ્રેસ કરીશું એટલે તમને દેખાય કે આપણો દાણો છે એકદમ સરસ તૂટી ગયો છે. એનો મતલબ છે કે આપણા સાબુદાણા સારી રીતે પલળી ગયા છે. હવે આપણે એમને બીજી પ્રોસેસ કરીએ તો એમાં શું કરીશું, તો પાણી મેં લીધું છે અને તમે જુઓ પાણી બિલકુલ ઉકળે છે. તો હવે સૌથી પહેલાં શું કરીશું, તો સ્વાદ અનુસાર નિમક, કાળજીપૂર્વક હું તમને કહું છું કે નિમક છે નાખતી વખતે કાળજી રાખવાની, કારણ કે એ થોડુંક પણ નિમક વધી જશે ને તો સુકાઈ ગયા બાદ એ થોડું ખારું લાગશે. અને હવે જુઓ આ રીતનું બિલકુલ ઉકળતું ત્યારે જો ગેસ ચાલુ છે, પાણી બિલકુલ ઉકળે છે, સાબુદાણા નીચે જ છે, ગેસ ઉપર લીધા નથી. માત્ર આપણે એમાં એક કોઈપણ વાસણની મદદથી મેં જે છાશ લેવા માટેનો ડોયો હોય છે એ લીધો છે અને એમનાથી હું પાણી નાખું છું. અને જુઓ પાણી એમાં પણ આપણે ધ્યાન રાખવાનું કે જેવી રીતે આપણે પલાળીએ છીએ ત્યારે કેટલું પાણી લીધું છે, બસ પ્રોપર આપણે એટલું જ પાણી છે આમની અંદર એડ કરવાનું છે. અને સારી રીતે એમને હલાવી મિક્સ કરી અને ઉપરથી આપણે થોડુંક પાણી લાગે કે હા ફૂલવા માટે થોડીક જરૂરિયાત લાગે છે તો અડધો ડોયો આપણે વળી પાછું પાણી એડ કરી દઈશું અને એમની ઉપર થોડુંક પાણી આવી ગયું છે સપાટીની ઉપર.
તો બસ આપણે વધારે પાણીની જરૂરિયાત નથી, નથી ઉકાળવાની જરૂરિયાત. આમને ઢાંકી અને 3થી 4 કલાક માટે આપણે એમને રાખી દઈશું. બસ કોઈ પણ જગ્યા ઉપર આપણે સાઈડ પર આ રીતે રાખી દઈશું અને તમે જોશો કે 3થી 4 કલાકના સમય બાદ હવે તમે જુઓ, અત્યારે આમ જોશો ને તો તમને કદાચ મારા વિડીયોની અંદર પરફેક્ટ દેખાતા નહીં હોય કે સાબુદાણા પારદર્શક થયા છે કે નહીં. હું તમને હાથમાં લઈને પણ બતાવીશ કે આપણા સાબુદાણા છે એકદમ સારી રીતે જો બફાઈ ગયા હોય એવું લાગે ને કે આપણે ગેસ ઉપર જે રીતે કૂક કરીએ છીએ તો એ રીતે થઈ ગયા હોય, એ આપણે કમાલ છે કે જે ગરમ પાણી એમની અંદર જે ફૂલ ગરમ પાણી એડ કર્યું છે ને એમના કારણે જ આપણા સાબુદાણા છે એ પરફેક્ટ પોચા અને સરસ થઈ ગયા છે. તો તમારે પાણી છે ને ગરમ કરીને નહીં પણ ઉકળતું પાણી જ એડ કરવાનું છે. અને હવે બાફેલા બટેટા લીધા છે, તો લગભગ 500 ગ્રામ જેટલા બટેટા મેં લીધા છે, સારી રીતે બાફી લીધા છે. અને હવે એમની છાલને પણ આપણે આ રીતે જે જ્યુસ ગાળવાનો ગરણો હોય ને એમની મદદથી, થોડું ગરમ છે તો હું આ રીતે ચમચાની મદદથી લઈશ. અને બસ જો આ રીતે આપણે એકદમ આમની અંદર છે ને એ કહીએ ને કે લમ્સ ફ્રી થઈ જશે, એમાં કોઈ પણ એમનો ગાંઠો નહીં રહે. તો ગાંઠો ના રહે ને તો જ આપણા સાબુદાણાની સાથે એ બટેટું છે એ પરફેક્ટ એમની સાથે મિક્સ થઈ શકે. તો ખાસ અને અથવા તો આપણે જે ઓલો સંચો હોય છે ને કે જેનાથી આપણે સેવ ગાંઠિયા કરતા હોઈએ છીએ તો એમની અંદર કરો તો પણ ચાલે, પણ એમનાથી આ તમને ઇઝી લાગશે. અને હવે લીધા છે લાલ લીલા મરચાં અને આદુનો એક મોટો ટુકડો, એમને આપણે ક્રશ કરી લીધું છે. અને હવે એક મોટું વાસણ લઈ લઈએ, કારણ કે આપણા વાસણ થોડા નાના લાગે છે તો એક મોટું વાસણ લઈ લઈએ, એમાં આપણા બધા જ સાબુદાણા છે એ એમની અંદર ટ્રાન્સફર કરી લઈએ. અને આપણી પાસે જે બટાટાનો છુંદો રેડી થયો છે એ પણ એડ કરી દઈશું. અને આપણે મસાલાની અંદર જે આપણે મરચાં વાટીને લીધા છે, આદુ મરચાંવાળી પેસ્ટ, એ એડ કરી દઈશું. અને વધારે તીખાશ પસંદ હોય અને એકદમ સરસ ટેસ્ટ આવશે મરીનો આમની અંદર, તો હું એમની અંદર એક ચમચી ભરી અને મરી પાવડર એડ કર્યો છે. અને <laughs> જો મારી ડોટર છે સાઈડમાં ઊભી છે, બટેટાની સુગંધથી એનાથી રહેવાનું નહીં, તો મારી પાસેથી બટેટાની ડિમાન્ડ કરી તો થોડું બટેટું એમણે આમાંથી લઈ લીધું છે. અને હવે આપણે આમને મિક્સ કરી લઈએ. એકદમ સારી રીતે આપણે મિક્સ કરવાનું છે. સાબુદાણા, બટેટા અને મસાલો છે એ પરફેક્ટ એકબીજાની સાથે મિક્સ થઈ જવો જરૂરી છે, જેથી કરી અને શું થાય કે આપણે જ્યારે આમાંથી ચકરી કે સ્ટિક્સ કે એમનું બનાવીએ તો એ પરફેક્ટ થાય, એક બાજુથી બટેટું કે સાબુદાણા કે ન દેખાય એટલા માટે થઈને હાથની મદદથી જો હું કઈ રીતે આંગળીઓથી કરું છું, બસ આ જ રીતે આપણે કામ કરવાનું છે. એકદમ સારી રીતે મિક્સ કરી લેવાનું છે. એટલે બસ હવે તમે જુઓ 5-1 મિનિટના સમય બાદ મિક્સ થઈ ગયું છે અને 5-1 મિનિટ એમનેમ પડ્યું રહ્યું ને તો જો આ રીતનું કઠણ થઈ ગયું છે એકદમ. જુઓ તમે જોઈ શકો છો, તો એ આ રીતનું થઈ જાય એટલે હવે બસ આપણે પાડી લેશું. તમારે જો આમને નાના નાના પાપડ કરવા હોય તો તમે ચમચાની મદદથી પાપડ પણ કરી શકો છો. તો સીધું જ તમે ગરમ ગરમ કરો ને કે થોડું ઢીલું હોય ત્યારે કરવાની મજા આવે પાપડ, પણ આ રીતે થોડું હળવું એવું થીક થઈ ગયા બાદ આપણી પાસે પાઇપિંગ બેગ હોય અથવા તો કોઈ પણ દૂધ નિમકની જાડી કોથળીઓ હોય તો બસ એમની અંદર આ રીતે આપણે ટ્રાન્સફર કરી લેવાનું છે. અથવા તો જે સેવ ગાંઠિયાનો સંચો હોય જેમાંથી આપણે ચકરી, ગુજરાતીઓ તો ખાસ ચકરીના શોખીન હોય જ, તો એમાં જે ચકરીની હોય છે જાળી એ ફિટ કરી દેવાની છે. અને બસ આ રીતે આપણે એમની અંદર આ આપણું ફિલિંગ ફિલ કરી દઈશું.
અને પ્લાસ્ટિકની આ રીતની શીટ લેશું. હું થોડુંક ઠંડુ કરી અને ત્યારબાદ જ આ કરું છું, જેથી કરીને શું થાય કે હું તમને કહું છું કે પ્લાસ્ટિક છે એ ગરમ વસ્તુની સાથે એ પ્રોસેસ કરતું હોય છે, તો એ થોડું હેલ્થ માટે હાનિકારક છે. તો આપણે હળવું એવું ઠંડુ થઈ ગયા બાદ આ રીતે પ્લાસ્ટિકની શીટનો ઉપયોગ કરીએ ને તો એમને જ્યારે સુકાય ત્યારે એમને કાઢવામાં બિલકુલ આસાનીથી તમે કરી શકશો. તો કોટનના કપડાં કરતાં મારા માટે તો આ થોડું વધારે અનુકૂળ છે. તો એમની અંદરથી ગમે એટલી આપને ગમે એટલી સ્ટીક કરી શકીએ. આ રીતની ચકરી કરવી હોય તો ચકરી પણ કરી શકીએ છીએ. અને જો નાના નાના બોલ બિલકુલ આસાનીથી એકદમ ઝટપટ તૈયાર થઈ જશે. આ રીતે નાના નાના બિંદુઓ પાડવાના છે અને બસ આપણે જેટલું આપણે ક્વોન્ટિટીમાં ગમતું હોય એટલી આપણે સ્ટીક્સ, કોઈ પણ શેપ્સ ગમતો હોય તો એ શેપ આમાંથી રેડી કરી શકીએ છીએ. અને મને કરતાં જોઈને મારો સન પણ મને હેલ્પ કરવા આવી ગયો. એને પણ મજા આવે આવું કંઈક કરવાની, પણ એનાથી થાય કે ન થાય પણ એ ચોક્કસથી ટ્રાય કરે છે કે મને પણ કરવું છે. તો એ પણ અત્યારે તમે જુઓ કે કોશિશ કરે છે નાના નાના બિંદુઓ <laughs> પાડવાની અને હસતો પણ જાય છે અને કરે છે. અને બસ માત્ર એમને મેં છાંયે એક દિવસ માટે અને એક દિવસ તડકે રાખી દીધું તો એકદમ સરસ મજાની સ્ટીક્સ, નાના નાના બોલ્સ અને ચકરી બધું જ રેડી થઈ અને 500 ગ્રામ આપણા જે સાબુદાણામાંથી તમે જોઈ શકો છો ને, આખું વરસ એન્જોય કરી શકો, ફરાળમાં ખાઈ શકો. એમનેમ જ જ્યારે પણ કંઈક ચટપટું ખાવાની ઈચ્છા થાય ફ્રાય કરેલું તો એમાં ખાવાની મજા આવે એવી આપણી સરસ મજાની ચકરી, સ્ટીક્સ બધું સુકાય અને રેડી થઈ ગયું છે. તો હવે આપણે એમને ફ્રાય કરી લઈએ. તો સૌથી પહેલાં તો મારા બાળકોને ગમતા નાના નાના બોલ્સ છે એ તેલની અંદર મેં એડ કર્યા છે અને જુઓ કેટલા સરસ ફૂલ્યા છે. ને તમે કોઈ જોઈને પણ નહીં કહી શકે કે ખરેખર આ બાફિયા વગર આમને બનાવ્યા છે. તો એવા સરસ મજાના સોફ્ટ સોફ્ટ અને બિલકુલ નાના નાના બોલ છે એ ફ્રાય થઈ ચૂક્યા છે. તો આ રીતે આપણે બધા જ બોલ્સ છે એ થોડી ક્વોન્ટિટી ઓછી છે એટલે બધા બોલ ફ્રાય કરી લઉં છું, કારણ કે બાળકોની ડિમાન્ડ છે કે બધા બોલ ફ્રાય કરી લે, ખાવા જ છે અત્યારે. તો બધા જ બોલ છે મેં એમને ફ્રાય કરી દીધા છે અને એમાંથી આપણે સ્ટીક્સ છે, ચકરી છે એ બધું જ વારાફરતી આપણે ફ્રાય કરી લઈએ અને તેલમાં નાખશો ને તમે જુઓ એકાદ મિનિટ માટે તમે આ રીતે બસ ઉપરથી ઝારો ચલાવશો એટલે એકદમ જ સરસ ફૂલી. અને આ છે ને મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર કરીશું, કારણ કે એમને ફ્રાય થવામાં આમ તો ઝાઝો સમય નહીં, પણ એક તેલ જે છે ને એ થોડું વધારે ગરમ હોય ને તો એ ઝટપટ ફ્રાય થઈ જાય છે અને સરસ અંદર સુધી એ સારી રીતે કૂક થઈ જાય છે. તો જો એકદમ સરસ મજાના સફેદ સફેદ આપણી સ્ટીક્સ, ઘણા આપણે બટેટા સાબુદાણાના murkha પણ કહેતા હોઈએ છીએ. તમે આમનું શું નામ આપશો એ પણ મને કમેન્ટ કરજો. અને ચકરી પણ જુઓ, એ પણ તેલમાં જતાં જ એકદમ સરસ એક મિનિટની અંદર તો ફૂલી અને એકદમ જ સફેદ સફેદ બરફ જેવી દેખાય છે ને, એકદમ સરસ. તો ખાવામાં પણ એટલી સોફ્ટ અને એટલી જ ટેસ્ટી છે. તો મિત્રો, આ વીડિયો છે તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી જોડે શેર કરજો, કારણ કે આપણે ઘણી વખત સાંભળ્યું હોય છે કે આ સાબુદાણા અને બટેટાની waffers છે આખા વર્ષ માટેની સ્ટોર કરવાની waffers છે અને ઉકાળવાની બહુ ઝંઝટ છે, બહુ સમય લે છે, બહુ ગેસ લે છે. પણ આજે આપણે આ ફ્રાય કરી બાફિયા વગરની ટ્રાય કરી છે, તો તમે પણ ચોક્કસથી ટ્રાય કરજો. ખૂબ જ કુરકુરી, ખૂબ જ ક્રિસ્પી અને આખું વર્ષ સુધી આરામથી સ્ટોર કરી શકાય એવી આપણી ચકરી, સ્ટિક્સ અને બોલ્સ છે એ રેડી થઈ ગયા છે. તો આજનો વીડિયો તમને ગમ્યો હોય તો લાઇક ચોક્કસથી કરજો. Thank you for watching this videos.